નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખૂબ જ દુઃખદ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પોઈચાની નર્મદા નદીમાં 8 પ્રવાસીઓ ડૂબી ગયા છે. સુરતથી ફરવા આવેલા પ્રવાસીઓ નદીમાં નાહવા પડ્યા હતા, જેમાંથી 3 નાના બાળકો સહિત 7 લોકો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જ્યારે એક વ્યક્તિને સ્થાનિક તરવૈયાઓએ બચાવી લીધા છે. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર સુરતના 8 પ્રવાસીઓ આજે વહેલી સવારે પોઈચા નર્મદા નદીમાં અને ફરવા માટે અને નાહવા માટે આવ્યા હતા, જેઓ અમરેલી જિલ્લાના મૂળ વતની છે અને હાલ સુરતમાં રહે છે. આ પ્રવાસીઓ નદીમાં નાહવા પડતા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને બચાવો બચાવોની બૂમો ઉઠતા સ્થાનિક નાવિકો તેમને બચાવવા માટે પાણીમાં કૂદી પડ્યા હતા, જેમાંથી 8 પ્રવાસીઓ પૈકી 3 નાના બાળકો હતા. સ્થાનિકોએ એક વ્યક્તિને ડૂબતા બચાવી લીધો છે, જ્યારે 7 વ્યક્તિઓ લાપતા બની છે, ગુમ થઈ છે પાણીની અંદર, જેમની શોધખોળ ચાલુ કરવામાં આવી છે. બનાવના પગલે રાજપીપળા ટાઉન પોલીસ, નગરપાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા છે અને શોધખોળ હાથ ધરી છે. અને અત્યારે હજી પણ એક જ વ્યક્તિનો બચાવ થયો છે, જ્યારે 7 વ્યક્તિઓ પાણીની અંદર ગરકાવ થઈ ગયેલા છે અને ગુમ થઈ ગયેલા છે, જેમની શોધખોળ ચાલુ છે. આ દુઃખદ ઘટના નર્મદા નદી પોઈચા ખાતે બની છે, ત્યારે સમગ્ર વિસ્તારની અંદર આ બનાવના પગલે લોકોની અંદર ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.